Welcome Disha academy. ચાલો, આજે આપણે અંગ્રેજી ગ્રામરનો એક ખૂબ જ અગત્યનો ટોપિક સમજીએ, સાદો ભવિષ્યકાળ, એટલે કે સિમ્પલ ફ્યુચર ટેન્સ. આપણે એને એટલી સરળ રીતે સમજીશું કે તમને કાયમ માટે યાદ રહી જશે.
ક્યારે વિચાર્યું છે કે આપણે આવતીકાલ, આવતા અઠવાડિયા કે પછી ભવિષ્યની કોઈ પણ વાત અંગ્રેજીમાં કરવી હોય તો કેવી રીતે કરીશું? બસ, આ જ સવાલનો જવાબ આપણને સિમ્પલ ફ્યુચર ટેન્સ શીખવાડે છે.
તો ચાલો, સૌથી પહેલાં એ જ જાણી લઈએ કે આ સાદો ભવિષ્યકાળ આખરે છે શું અને વપરાય છે ક્યાં?
જુઓ, સાદો ભવિષ્યકાળ એટલે એવી ક્રિયાઓ કે જે ભવિષ્યમાં થવાની છે. ટૂંકમાં કહીએ તો, જ્યારે પણ આપણે એમ કહેવું હોય કે કોઈ કામ હજુ થયું નથી પણ હવે પછી થશે, ત્યારે આ કાળનો ઉપયોગ થાય છે. જેમ કે, હું કાલે આવીશ. એકદમ સિમ્પલ છે, ખરું ને?
આ કાળનો એક જાદુઈ શબ્દ છે અને એ છે Will. આ એક હેલ્પિંગ વર્બ છે અને એની સૌથી ખાસ વાત એ છે કે તેની સાથે હંમેશા ક્રિયાપદનું મૂળ રૂપ, એટલે કે V1 જ આવે છે. બસ, આટલું યાદ રાખી લો એટલે તમારું અડધું કામ તો પતી ગયું.
હવે જ્યારે આપણે વિલનો જાદુ સમજી જ ગયા છીએ, તો પછી એ પણ જોઈ લઈએ કે એના ઉપયોગથી અલગ અલગ પ્રકારના વાક્યો બને છે કેવી રીતે.
મૂળભૂત રીતે છે ને, ત્રણ પ્રકારના વાક્યો હોય છે. હકારાત્મક, એટલે કે જેમાં આપણે હા કહીએ છીએ કે કંઈક થશે. બીજું નકારાત્મક, જેમાં આપણે ના પાડીએ છીએ. અને ત્રીજું પ્રશ્નાર્થ, જેમાં આપણે સવાલ પૂછીએ છીએ. ચાલો, ત્રણેયને ફટાફટ સમજી લઈએ.
સૌથી પહેલાં છે હકારાત્મક વાક્ય. એનું બંધારણ એકદમ સીધું સાદું છે. પહેલા કર્તા, પછી વિલ અને પછી ક્રિયાપદનું મૂળ રૂપ. દાખલા તરીકે, She will buy a new car. અહીં શી કર્તા છે, પછી આવ્યું વિલ અને ક્રિયાપદ બાય એના ઓરિજિનલ ફોર્મમાં છે. હવે જોઈએ નકારાત્મક વાક્ય. આ તો એનાથી પણ સહેલું છે. બસ, વિલ પછી નોટ મૂકી દેવાનું છે. અને હા, બોલચાલમાં will નોટનું શોર્ટ ફોર્મ વોન્ટ ખૂબ જ વપરાય છે, એટલે એ પણ યાદ રાખજો. જેમ કે, I won't go there, એટલે કે હું ત્યાં જઈશ નહીં.
અને છેલ્લે, સવાલ કેવી રીતે પૂછવો? એકદમ સિમ્પલ. બસ વિલને ઉઠાવીને વાક્યની શરૂઆતમાં મૂકી દો અને કર્તાને એની પાછળ. જેમ કે, Will you come with me? બસ, બની ગયો પ્રશ્નાર્થ વાક્ય.
ચાલો, વાક્યો બનાવતા તો આવડી ગયું, પણ ક્યારેક વાક્યને ઓળખવો પણ પડે, ખરું ને? તો ચાલો, હવે કેટલીક મસ્ત ટિપ્સ અને ક્લૂઝ જોઈ લઈએ જે તમને આ કાળને ઓળખવામાં મદદ કરશે.
આ શબ્દો છે ને, એ તમારા માટે હિન્ટ જેવા છે. જો કોઈ વાક્યમાં Tomorrow, Next Week, સૂન કે ટુનાઇટ જેવો શબ્દ દેખાય, એટલે તરત જ લાઇટ થવી જોઈએ કે અહીં તો ભવિષ્યકાળની જ વાત થઈ રહી છે.
ઘણા લોકોને વિલ અને શાલમાં કન્ફ્યુઝન થતું હોય છે. તો સાંભળો, પહેલાં આઈ અને વી સાથે શાલ વપરાતું હતું, પણ હવે એ બધું ભૂલી જાઓ. આધુનિક અંગ્રેજીમાં તમે બધા જ કર્તા સાથે બિંદાસ વિલ વાપરી શકો છો. તમારું વાક્ય એકદમ સાચું જ ગણાશે.
અને હા, આ એક નિયમ તો ગાંઠ બાંધી જ લેજો. સાદા વર્તમાનકાળની જેમ અહીં ક્રિયાપદની પાછળ એસ કે ઈએસ લગાવવાની ભૂલ ક્યારેય ના કરતા. વિલ સાથે હંમેશા ઓલવેઝ ક્રિયાપદનું મૂળ રૂપ જ આવે. બસ.
તો હવે આપણે બધા નિયમો સમજી લીધા છે. શું થોડી પ્રેક્ટિસ માટે તૈયાર છો?
તમે અમારી સાથે અમારા સોશિયલ મીડિયા હેન્ડલ્સ પર પણ જોડાઈ શકો છો, જ્યાં તમને આવા જ બીજા લેસન્સ મળતા રહેશે. તો ચાલો, હવે પ્રેક્ટિસ તરફ આગળ વધીએ.
ચાલો ત્યારે, જે કંઈ પણ શીખ્યા એને હવે કેટલાક રિયલ લાઈફ ઉદાહરણોથી એકદમ પાક્કું કરી લઈએ.
અહીં એક હકારાત્મક વાક્ય છે. મોનાંક સવારે 9 વાગ્યે લેક્ચર શરૂ કરશે. એનું અંગ્રેજી થશે, "Monank will start the lecture at 9 AM." જોયું? કર્તા મોનાંક, પછી વિલ અને ક્રિયાપદ સ્ટાર્ટ એના મૂળ રૂપમાં. હવે એક નકારાત્મક વાક્ય જુઓ. હું કોઈને તારું રહસ્ય કહીશ નહીં. આનું અંગ્રેજી થશે, "I won't tell anyone your secret." અહીં વિલ નોટના બદલે વોન્ટનો ઉપયોગ થયો છે, જે બતાવે છે કે ભવિષ્યમાં આ ક્રિયા નહીં થાય.
ચાલો, હવે તમારો વારો. તમારી સ્ક્રીન પર આ ત્રણ ગુજરાતી વાક્યો છે. વિડીયોને એક મિનિટ માટે પોઝ કરો અને આ વાક્યોને અંગ્રેજીમાં બનાવવાનો પ્રયત્ન કરો. જુઓ તો ખરા, નિયમો બરાબર યાદ રહ્યા છે કે નહીં. તો આશા છે કે સિમ્પલ ફ્યુચર ટેન્સ વિશેની આ માહિતી તમને ખૂબ જ કામ લાગી હશે. અંગ્રેજી શીખવાની આ જર્નીમાં આગળ વધવા માટે દિશા એકેડેમી સાથે જોડાયેલા રહેજો. અમારા સોશિયલ મીડિયા હેન્ડલ્સ ફરી એકવાર તમારી સ્ક્રીન પર છે. અને જતા જતા એક સવાલ તમારા માટે. આજે તમે આ નવું શીખ્યા, તો હવે ભવિષ્યમાં તમે શું નવું પ્રાપ્ત કરશો? તમારો નેક્સ્ટ ગોલ શું હશે? આ વિચાર સાથે જ આજની આ વાત અહીં પૂરી કરીએ છીએ. ફરી મળીશું.